મધ્ય ભારતમાં ભારે દબાણ સર્જાયું છે, જેની અસર ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્ર પર થઈ રહી છે, જેના કારણે વરસાદી માહોલ છવાયેલો છે. જોકે ગઈકાલે રાજસ્થાનમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. વિંડીના માધ્યમથી જોઈ લઈએ ગુજરાતમાં ક્યાં કેટલો વરસાદની આગાહી છે, ક્યાં કેવો વરસાદ પડશે. પહેલા તો અહીંયા વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે રાજસ્થાન પાસે અને તેની જ અસર ઉત્તર અને મધ્ય ગુજરાતમાં જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના બેલ્ટની વાત કરીએ તો દ્વારકા, જામનગર, જુનાગઢ, ઉના, ભાવનગરમાં સ્કાય ઝોન આપ જોઈ રહ્યા છો, જ્યાં વરસાદ પડી રહ્યો છે. ક્યાંક ધીમી ધારે, ક્યાંક ધોધમાર વરસી રહ્યો છે. ઘણી ખરી એવી પણ જગ્યા છે કે જ્યાં વરસાદે વિરામ પણ લીધો છે, પરંતુ હાલ વરસાદનું જોર અહીંયા વધારે છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં અમદાવાદ પાસે પણ ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે, પરંતુ મહેસાણામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, એટલે અહીંયા શિયર ઝોનની અસરના કારણે ભારે વરસાદ રહી શકે છે. આ તરફ દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો ગઈકાલે પણ વરસાદી સિસ્ટમ અહીં સક્રિય થયેલી હતી, એટલે અહીં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. નવસારીમાં પણ ભારે વરસાદ નોંધાયો છે. વલસાડમાં પણ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. વડોદરામાં એ સ્થિતિ, દાહોદ પાસે પણ એ જ વરસાદી માહોલ છવાયેલો છે. ઓવરઓલ રાજ્યમાં વરસાદી માહોલ છવાયેલો છે, પરંતુ સૌથી વધારે તેની અસર જોવા મળી રહી છે દક્ષિણ ગુજરાત, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં. સૌરાષ્ટ્રમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. આગામી દિવસોમાં વરસાદની ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે, પરંતુ હાલ બીજા રાઉન્ડની શરૂઆત થઈ રહી છે. આગળ આપણે જોઈએ તો અહીંયા પણ સ્કાય ઝોન દાહોદ પાસે આપ જોઈ રહ્યા છો. અહીંયા રાજસ્થાનથી આગળની તરફ વરસાદી સિસ્ટમ છે એ જઈ રહી છે, જેના કારણે અહીં વરસાદી માહોલ યથાવત રહેશે. ડિસ્ટ્રિક્ટ પ્રોફાઇલ જોઈ લઈએ, ક્યાં કેવો વરસાદી માહોલ રહેશે. બનાસકાંઠા કે જ્યાં લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, એ જ સ્થિતિ 6, 7 અને 8 તારીખે છે. પાટણનું જોઈએ, મહેસાણા કે જ્યાં લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગામી દિવસોમાં પણ લાઇટ ટુ મોડરેટ રેન જ રહેશે. અન્ય ડિસ્ટ્રિક્ટ પર નજર કરીએ તો ગાંધીનગર કે જ્યાં પણ લાઇટ ટુ મોડરેટ રેન રહેશે, આવતીકાલથી પણ એ જ અસર જોવા મળી રહી છે. આગળ ગાંધીનગર પછીની ડિસ્ટ્રિક્ટ પ્રોફાઇલ પર જો આપણે નજર કરીએ તો અરવલ્લી, ખેડા, અમદાવાદ કે જ્યાં લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગે કરી છે, આગામી દિવસોમાં પણ એ જ રહેશે. વરસાદી સિસ્ટમની અસર અહીં વધારે જોવા મળી રહી છે. આણંદ, બરોડા કે જ્યાં પણ લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગે કરી છે, આગામી દિવસોમાં પણ લાઇટ ટુ મોડરેટ એટલે કે મધ્યમ વરસાદ વરસી શકે છે. અહીં ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પંચમહાલ, દાહોદમાં આવતીકાલે એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે. સ્કાય ઝોન જે વિંડીમાં આપણે જોયો હતો, પરંતુ આ વાઇઝ જોઈએ તો લાઇટ ટુ મોડરેટ રેન રહેશે, એટલે મધ્યમ વરસાદ વરસી શકે છે. આગળ જોઈએ, અન્ય ડિસ્ટ્રિક્ટ પર નજર કરીએ, મહીસાગર, છોટાઉદેપુર જ્યાં લાઇટ ટુ મોડરેટ રેન રહેશે આગામી 3થી 4 દિવસ, એ જ સ્થિતિ. હવે જોઈએ નર્મદા કે જ્યાં હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે, એ જ સ્થિતિ ભરૂચમાં છે, એટલે કે ભારે વરસાદ નર્મદા અને ભરૂચમાં વરસી શકે છે. આગામી દિવસોમાં લાઇટ ટુ મોડરેટ રેન રહેશે. ત્યારબાદ ભરૂચ, સુરત અને ડાંગ કે જ્યાં હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. દક્ષિણ ગુજરાતમાં પહેલેથી જ શિયર ઝોનની અસર છે, જેના કારણે વરસાદી માહોલ છવાયેલો છે અને એક સિસ્ટમ પણ સક્રિય થયેલી છે.
આગામી દિવસોમાં લાઇટ ટુ મોડરેટ રેન રહી શકે છે, પરંતુ આજે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. નવસારીમાં પણ એ જ સ્થિતિ છે. નવસારીમાં હેવી ટુ વેરી હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. આવતીકાલે હેવી રેન છે અને ત્યારબાદ લાઇટ ટુ મોડરેટ રેન રહેશે. અન્ય ડિસ્ટ્રિક્ટ પ્રોફાઇલ પર નજર કરીએ તો વલસાડ કે જ્યાં હેવી ટુ વેરી હેવી રેનની આગાહી આજે કરી છે, આવતીકાલે હેવી રેન છે અને ત્યાર પછી 7 ઓગસ્ટથી લાઇટ ટુ મોડરેટ રેન રહેશે. તાપી કે જ્યાં હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે, આવતીકાલથી લાઇટ ટુ મોડરેટ રેન એટલે કે મધ્યમ વરસાદ તાપીમાં વરસી શકે છે. ઓવરઓલ દક્ષિણનો જે આખો બેલ્ટ છે ત્યાં વરસાદી માહોલ છવાયેલો છે. હેવી ટુ વેરી હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. દાદરાનગર હવેલી અને અન્ય ડિસ્ટ્રિક્ટની પ્રોફાઇલ પર નજર કરીએ તો હેવી ટુ વેરી હેવી રેનની આગાહી આજના દિવસે છે. આવતીકાલે હેવી રેન અને ત્યારબાદ લાઇટ ટુ મોડરેટ રેન છે. દમણમાં પણ હેવી ટુ વેરી હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. આવતીકાલે હેવી રેન, ત્યારબાદ લાઇટ ટુ મોડરેટ. સુરેન્દ્રનગર આસપાસની પ્રોફાઇલ પર નજર કરીએ, સુરેન્દ્રનગર કે જ્યાં પહેલાથી જ વરસાદની ઘટ જણાઈ રહી છે ત્યાં લાઇટ ટુ મોડરેટ રેન હજુ પણ રહેશે. રાજકોટ કે જ્યાં પણ વરસાદ વિરામ લેશે, ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, ત્યાં પણ હવામાન વિભાગની આગાહી પ્રમાણે લાઇટ ટુ મોડરેટ રેન જ રહેશે આગામી દિવસોમાં પણ. ત્યારબાદ જામનગરમાં જોઈએ તો જામનગર પછીની અન્ય પ્રોફાઇલ પર નજર કરીએ, લાઇટ ટુ મોડરેટ રેન આગામી 5 દિવસ રહેશે. પોરબંદર, જુનાગઢ અને અમરેલી કે જ્યાં પણ લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગે કરી છે અને આગામી 3 દિવસ મધ્યમ વરસાદ જ અહીં રહેશે. અમરેલી અને ભાવનગરનું જોઈએ, ભાવનગરમાં પહેલેથી સિસ્ટમ સક્રિય થયેલી હતી જેના કારણે ભારે વરસાદ વરસી રહ્યો હતો. ગઈકાલ સુધી હેવી રેનની આગાહી હતી, પરંતુ આજથી લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. અન્ય ડિસ્ટ્રિક્ટની પ્રોફાઇલ પર નજર કરીએ, મોરબી, દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથ કે જ્યાં લાઇટ ટુ મોડરેટ રેન આજે છે, આવતીકાલથી 4 દિવસ લાઇટ ટુ મોડરેટ રેન જ રહેશે. ઓવરઓલ લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી એટલે કે મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અન્ય ડિસ્ટ્રિક્ટની પ્રોફાઇલ પર નજર કરીએ ગીર સોમનાથ પછીની તો બોટાદ કે જ્યાં પણ light to moderate rain, Kutch અને દીવ કે જ્યાં લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. સરહદી વિસ્તાર કચ્છમાં પણ લાઇટ ટુ મોડરેટ રેન, આગામી 3 દિવસ પણ એ જ સ્થિતિ. દીવ કે જ્યાં પણ લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગે કરી છે અને લાઇટ ટુ મોડરેટ રેન જ રહેશે, એટલે કે ઓવરઓલ રાજ્યમાં લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધારે છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદી માહોલ વધારે રહેશે સિસ્ટમ સક્રિય થવાના કારણે. ઓવરઓલ દેશનું જોઈએ તો અત્યાર સુધીમાં 4%થી વધુ વરસાદ નોંધાયેલો છે અને જે મધ્ય ભારતમાં દબાણ થયું છે જેની અસર રાજસ્થાન અને ગુજરાત પર જોવા મળી રહી છે, જેના કારણે વરસાદી માહોલ યથાવત છે. બીજી ઇનિંગની શરૂઆત થઈ છે, બીજો રાઉન્ડ વરસાદી શરૂ થયો છે, જેના કારણે આગામી 5થી 6 દિવસ ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે.